અકસ્માત થાય ત્યારબાદ જ સરકાર જાગે છે, ત્યારે ભુજ નગરપાલિકા અને જવાબદાર તંત્ર જર્જરિત બાંધકામ બાબતે અકસ્માતની રાહ જોઈને બેઠું છે કે શું? કચ્છ જિલ્લો ભૂકંપના G5 ઝોનમાં આવે છે, તેથી તંત્ર દ્વારા નવા બાંધકામ માટે મંજૂરી આપતી વખતે ખૂબ જ ધ્યાન રાખવામાં આવે છે. નિયમ વિરુદ્ધનું બાંધકામ ન થાય તેના માટે તકેદારી રાખવામાં આવે છે, પરંતુ વર્ષો જૂની ખખડધજ ઇમારતો, પુલિયાઓ તેમજ અન્ય સરકારી બાંધકામો જર્જરિત હાલતમાં જોવા મળ્યા છે. તેના તરફે જવાબદાર તંત્ર ઘોર નિંદ્રામાં છે તેવું જોવા મળતા ભુજ નિત્યાનંદ ઢોસા હાઉસ પાસે દિવાલ ધરાશયી થઈ હતી. હાલ ચોમાસાની ઋતુનું આગમન થઈ ગયું છે, ત્યારે આવી જર્જરિત ઇમારતો અને બાંધકામો વધુ ખખડધજ થઈ ગયા છે. તેમજ ભુજ તાલુકાની સરકારી શાળાઓના બાંધકામ પણ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. આ બાબતે બાળકોનો જીવ પણ ખતરામાં જોવા મળી રહ્યો છે. આવા તમામ મુદ્દાને ધ્યાનમાં લઈને સરકારી તંત્ર ક્યારે જાગશે તે હવે લોકોને જોવાનું રહ્યું છે. તો તે બાબતે જવાબદાર તંત્રને જાગીને સત્વરે કામગીરી કરવાની જરૂર છે, નહીતર નિર્દોષ અબોલા જીવ કે નિર્દોષ લોકો ભોગ બનશે તો જવાબદાર કોણ?
હજી તો વરસાદની શરૂઆત છે. મારી ઓફિસ બાજુમાં જ છે અને બાજુની ઓફિસમાંથી અમે વારંવાર ચીફ ઓફિસરને, ભાડાને, કલેક્ટરને બધાને વિનંતીનો પત્ર પણ લખ્યો હતો કે આ બંને બિલ્ડિંગો જોખમી બિલ્ડિંગો છે. તમે હજી પણ જોઈ શકતો કે ઓલી બિલ્ડિંગનો ટાંકો અને એ બિલ્ડિંગ જેના આધારે રહી છે એ જે ઘર છે એ ઘરની તિરાડો પણ અહીંયાથી દેખાય છે. અને આ બિલ્ડિંગ ઉપર જે અત્યારે નિત્યાનંદ ઢોસા હાઉસ છે, આજે વરસાદ જેવું હતું અને એની અંદર જો અત્યારના એમના કસ્ટમરો બેઠા હોત તો કેટલી જાનહાનિ થઈ હોત. હજી તંત્રને જાગવાની જરૂર છે અને ચોક્કસથી હું કહું છું કે ભાડા અને નગરપાલિકા બંને એક્ટિવ થઈ અને તાત્કાલિક આવી જે કોઈ પણ ભુજની અંદરની જે પણ બિલ્ડિંગો જે જર્જરિત છે, વરસાદ આવ્યો છે, ઓછો વરસાદ છે, વધુ વરસાદ થશે એટલે કેટલી બિલ્ડિંગો પડશે એનો સર્વે કરવો જોઈએ અને તાત્કાલિકથી આ બિલ્ડિંગોને બધાને જ્યાં જ્યાં જે ઉતારવા જેવા માળો છે એને ઉતારી અને લોકોને સારી સુવિધા મળે એના પ્રયાસો કરવા જોઈએ. આજે હું અને તમે અત્યારે આપણે આ ઘટના બની છે ત્યારે આ ઘટના ઉપર આવ્યા છીએ. હું તો બાજુમાં જ છું એટલે મારે તો મારી પહેલી ફરજ છે કે પાડોશી ધર્મ મારે નિભાવવો પડે અને એ પાડોશી ધર્મના કારણે આજે કોઈ જાનહાનિ નથી થઈ અને જાનહાનિ થાય તો જવાબદાર કોણ? વારંવારની રજૂઆતો છે, ભાડાને પણ કહ્યું છે, નગરપાલિકાને પણ કહ્યું છે અને હવે તો કલેક્ટરને પણ આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે હવે તો તમે જાગો. અને આવી રીતે સરકાર જ્યારે તમને બધી છૂટ આપે છે, સરકારે તમને આટલી બધી વ્યવસ્થાઓ કરી આપી છે, તો એ વ્યવસ્થાના ભાગરૂપે તમે શા માટે લોકોને સુવિધામાં વધારો નથી કરતા? આવી રીતે જે કોઈ પણ G5ની બિલ્ડિંગો છે એ G5ની બિલ્ડિંગો હજી જેમ પડી છે એમ એને શા માટે રાખવાના કારણો છે? જર્જરિત હાલતમાં છે, આ જર્જરિત હાલતમાં કેટલો ટાઈમથી તમને દેખાય છે, તો આને પાડો ને. પાડવા ન પાડવા પાછળના કારણ શું છે ને સમજણમાં આવતા નથી એવું ચોક્કસથી લાગી રહ્યું છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક: 97252 061 2426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.